હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. હે વાલા હરિભક્તો, આપણા આ મહાન સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ્યારે મનુષ્ય સ્વરૂપે આ પૃથ્વી ઉપર મહારાજ વિચરણ કરતા હતા, સર્વોપરી સ્વામિનારાયણ વિચરણ કરતા હતા, ત્યારે ઘણા બધા ભક્તો થઈ ગયા હતા, ઘણા બધા નારી રત્નો અને ભક્તરત્નો થઈ ગયા હતા. એમાંથી આજે આપણે નૈનપુરના દેવજી ભગત અને તેમના પત્ની ગંગુબાઈનું ચરિત્ર સાંભળીશું. હે વાલા હરિભક્તો, એક ભક્તની ખરી સમજણ કેવી હોય, એની જીવન જીવવાની રીત અને એની સમજણ કેવી હોય અને કેવી હોવી જોઈએ અને મહારાજ આ સમજણને કેવી ધન્યતાથી વધાવે છે તે આ ચરિત્રમાંથી સમજીશું. હે વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા નારી રત્ન ભક્તોના દિવ્ય ચરિત્રો છે, તે તમે સાંભળી અને ચલચિત્ર સાથે દર્શન પણ કરી શકો છો. તો આવો આપણે સૌ કોઈ સાથે મળીને આ નૈનપુરના દેવજી ભગત અને તેમના પત્ની ગંગુબાઈનું દિવ્ય ચરિત્ર સાંભળી તેમાંથી દિવ્ય એવી પ્રેરણા અને ખરી સમજણ કેવી હોય તે જાણીએ. તો કે હે વાલા હરિભક્તો, નૈનપુરના દેવજી ભગતની પાડાની કાંધ જેવી ખેતી, જુવાન એક પુત્ર, લોકવ્યવહારમાં પાંચમા પૂછાય તેવા, કીર્તિ પણ સીમાડા વળોટી ગયેલી. સત્સંગના રંગે રંગાયા પછી સંસારને સ્વપ્ન તુલ્ય જાણે. ભગત અને ભક્તાણી અને પુત્રની અખંડ શ્રીજી મહારાજની મૂર્તિ રાત દિવસ નજરમાં રહ્યા કરે, બીજું જગતનું કાંઈ નહીં. પુત્ર ઉંમરલાયક થતા તેના સંબંધ માટે અનેક માંગા આવવા લાગ્યા. એક વખત વાળું ટાણે રાત્રિએ રોટલાનું બટકું હાથમાં લઈ થોભતા દેવજી ભગત બોલ્યા કે આ માયાની પોટલી છોડવાને બદલે વધુ બાંધવાની ઈચ્છા નથી થતી, છતાંય આ જગતની જાળમાં ફસાયા છીએ એટલે આઘા પાછું થવાનું નથી પટલાણી. ત્યારે ગંગુબાઈ બોલ્યા કે હે ભગત, હું સમજુ છું, મારું અંતર પણ ઠરતું નથી. આ માયામાં કેટલા બધા દાડા બંધાયા તોય છૂટતા નથી, તેનો પાયો જ ઊંડો ઊંડો ઉતરતો જાય છે. આમાં શ્રીહરિની કૃપા કેમ કરી થાય? પુત્રે તો માતા પિતાની જ્ઞાનસભર ગોષ્ઠી સાંભળી અને પછી કહ્યું કે હે પિતાજી, મહારાજની પ્રાર્થના કરો, તેઓ મને તેની સેવામાં લઈ લે એટલે તમારા બંધનો તૂટે અને માર્ગ મોકળો થાય. હે વાલા હરિભક્તો, આ દેવજી ભગતના પુત્રની પણ સમજણ કેટલી ઉચ્ચ હશે કે માતા પિતાની પુત્રમાં હેત અને બંધન છે, જો તે મહારાજ પાસે જતા રહે તો પુત્રનું હેત તૂટી જાય અને ભગવાનમાં મહારાજમાં વધારે નિષ્ઠા અને પ્રેમ અને બંધન જોડાય. ફરી આવે મૂળ પ્રસંગ પર.
એમ સત્સંગ કરતા કરતા ત્રણેય શ્રી હરિનું સ્મરણ કરી નિંદ્રાને આધીન થયા. સવારમાં દેવજી ભગત અને તેના પત્ની ઉઠ્યા. સ્નાન કરી ઠાકોરજીની પૂજા કરી. હજુ પુત્ર ન ઉઠતા ભક્તાણીએ તેને ઢંઢોળ્યો તો તેનું ચેતન જ ન ચાલ્યું ગયું. તે દીવડો બુઝાઈ ગયો હતો, ખાલી કોળિયો પડ્યો હતો. ત્યારે ભક્તાણીએ એટલે કે ગંગુબાઈએ ભગતને કહ્યું કે હે ભગત, પુત્રે તો પોતાનો સંકલ્પ સિદ્ધ કર્યો છે, તે તો અક્ષરધામમાં ચાલ્યા ગયા છે. ભક્તાણીએ હળવા સાદે ભગતને જાણ કરી. દેવજી ભગત તેના ઉત્તમ સંસ્કારની ક્રિયા કરી ઘરે આવ્યા. તેનું ખમીર હવે મોકળા મેદાનમાં શુરવીર થઈને નીકળી પડ્યું. તેઓ તેના પત્ની પ્રત્યે બોલ્યા કે હે પટલાણી, હવે ફિલ્મ કરશોમાં, એ જીવ સાથે આપણી લેણદેણનો હિસાબ ચોખ્ખો થઈ ગયો. તેથી મેં હવે નિર્ણય કરી લીધો છે. તમે અહીંથી ઘીનો ઘડો લઈ ગઢપુર જાઓ, મહારાજના ચરણમાં મૂકી આશરો લેજો. ત્યાં થોડા દિવસમાં હું ત્યાં આવી પહોંચીશ. અત્યારે તો હું ખેતર જાઉં છું. આપણે ઘરે રહીશું તો નાહકના સગા સંબંધીઓ ખરખરો કરવા આવશે અને આવીને ઘા પર મીઠું ભભરાવી હૈયાનું હરિભજન ટાળશે. ભગતે તો મુદ્દાની વાત કરી. ત્યારે પટલાણી બોલ્યા કે ભલે. આમ કહી ભક્તાણી પણ એવી જ દ્રઢ નિષ્ઠા લઈ દ્રઢ થઈ ઘીનો ઘડો લઈ ગઢપુર પહોંચ્યા. શ્રીજી મહારાજની પાસે આવી ઘડો મેલી પગે લાગ્યા. ત્યારે શ્રીજી મહારાજે ભગતના ખબર અંતર પૂછતા કહ્યું કે હે ભગત, સુખ્યા તો છો ને? ભક્તાણીએ કહ્યું કે હે મહારાજ, તમે તો અંતર્યામી છો, તમારા પ્રતાપે સુખ્યા રહ્યા છીએ અને હવે તો વધુ સુખ્યા કર્યા. ત્યારે મહારાજ બોલ્યા કે એમ કેમ વધુ સુખ્યા થયા? ભક્તાણીએ વિગતે વાત કરતા કહ્યું કે હે મહારાજ, એકના એક દીકરાનું બંધન હતું તે પણ છૂટ્યું. તેને આપે ધામમાં લઈ જઈને અમને મોકળા કર્યા, તે સારું કર્યું ને? ભક્તાણીની હિંમત અને સમજણ સાંભળી મહારાજના મુખમાંથી શબ્દ સરી પડ્યા, ધન્ય છે ભગત અને ભક્તાણી, તમને બંનેને. તમે પડછાયા જેમ ભગત પડખે અડગ ઊભા રહ્યા. તમારી છાતી ઇન્દ્રના વજ્રથી સર્જાઈ હશે. આ લોકની માયા પણ તમને બંધને બાંધી શકે નહીં. હું રાજીપાનું મેં વરસાવું તોય ઓછું પડે. થોડા દિવસ પછી દેવજી ભગત પણ ગઢડા આવીને શ્રીજી મહારાજના ભક્તોમાં ભળી ગયા. મહારાજની વાણી સાંભળીને તેની સ્મૃતિમાં ડૂબી ગયા. ભક્તાણીના મુખ પર નજર મારનાર પણ તેની દ્રઢતાના તેજ જોઈને તેમાં ગળી જતા. જપ, તપ, તીર્થ, વ્રત, દાન વગેરે અનેક સાધન કરવા છતાં જે સમજણ આવતી નથી તે સમજણ સત્સંગ દ્વારા આવે છે. મનુષ્ય દેહ દુર્લભ છે અને તે પણ ભરતખંડમાં મળવો અતિ દુર્લભ છે. મનુષ્ય જન્મ મળ્યા પછી પણ સત્સંગ મળવો મહાદુર્લભ છે. તુલસીદાસજીએ કહ્યું છે ને કે બીનું સત્સંગ વિવેક ન હોય, રામ કૃપા બીનું સુલભ ન સોય.
અર્થાત કે ભગવાનની કૃપા હોય તો જ સત્સંગ મળે છે અને સત્સંગ વિના વિવેક આવતો નથી. હે વાલા હરિભક્તો, તો કેવું લાગ્યું આ મહાન ભક્ત એવા નૈનપુરના દેવજી ભગત અને તેમના પત્ની ગંગુબાઈનું આ દિવ્ય ચરિત્ર, કે જેમના પુત્ર ધામમાં ગયા તેમ છતાં તેમણે શોક ન કર્યો. તેમને ખબર જ હતી કે પુત્ર તો અક્ષરધામનું સુખ પામ્યા છે અને તેમના પુત્ર પણ કેવા મહાન હતા કે જેમણે મહારાજને પ્રાર્થના કરી અને તેમના માતા પિતાને પણ કહ્યું કે તમે મહારાજની પ્રાર્થના કરો કે તે મને એટલે કે પુત્રને અક્ષરધામમાં પોતાની દિવ્ય એવી સેવામાં લઈ જાય. અને મહારાજે તેમની પ્રાર્થના સ્વીકારી અને પુત્રને ધામમાં તેડી ગયા. પુત્રના ધામમાં જતા દેવજી ભગતે પુત્રની ઉત્તર સંસ્કાર ક્રિયા કરી. ક્રિયા પૂરી થતાં તેઓએ તેમના પત્નીને કહ્યું કે ઘીના ઘડા લઈને તમે ગઢપુર જાઓ અને હું ખેતરે જાઉં છું. જો આપણે ઘરે રહીશું તો નાહકના સગા સંબંધીઓ આવશે, ખરખરો કરશે અને જે આ ઘા છે એના પર મીઠું ભભરાવીને આપણને પ્રભુ ભજનમાંથી દૂર કરશે અને આપણે એની પાસે બેસીશું, એની સાથે એ નાહકના રડવાની બધી ક્રિયાઓ થશે અને એટલું ભગવાનથી આપણને ભજન છેટું થશે. માટે તમે ગઢપુર જાઓ અને હું ખેતરે જાઉં છું. થોડા સમય પછી હું પણ ગઢપુર આવી જઈશ. હે વાલા હરિભક્તો, આવા મહાન ભક્તો અને આવી ખરી સમજણ આ સ્વામિનારાયણ સંપ્રદાય સિવાય બીજી ક્યાંય જોવા મળશે ખરા? હે વાલા હરિભક્તો, આપણે સૌ કોઈ આપણા સંપ્રદાયને, આપણી નિષ્ઠાને, આપણા સર્વોપરીપણાને, આપણા અવતારીને, આપણા પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણને વળગીને રહે, તેમનું અખંડ ભજન કરીએ, અખંડ ચિંતન કરીએ. આપણે સૌ કોઈ હાલતા ચાલતા, ઉઠતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જપ કરીએ, જેથી કરીને ઘરમાં અને જીવનમાં ખૂબ દિવ્યતા પ્રસરે. હે વાલા હરિભક્તો, જો તમે ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, જેથી કરીને આવા દિવ્ય ભક્તરત્નોના અને નારી રત્નોના દિવ્ય ચરિત્રનો લાભ તમે દરરોજ લઈ શકો અને તેની નોટિફિકેશન તમને દરરોજ મળતી રહે. હે વાલા હરિભક્તો, આ દિવ્ય પ્રસંગ પરથી આપણે દિવ્ય પ્રેરણા લઈ આપણે એ દિવ્ય પ્રેરણા આપણા જીવનમાં ઉતારીએ. આપણે સૌ કોઈ જે કંઈ પણ રસોઈ બનાવીએ તેનું પ્રથમ ભગવાનની થાળ કરીએ અને ત્યારબાદ એ થાળ બીજા અન્ય ભોજનમાં મિક્સ કરીએ, જેથી કરીને ઘરના તમામ સભ્યોને પ્રસાદી મળી રહે. હે વાલા હરિભક્તો, તો ફરી મળીએ એક નવા ભક્ત રત્ન સાથે, એક નવા નારી રત્ન સાથે, એક સર્વોપરી સર્વ અવતારના અવતાર એવા શ્રી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ ભગવાન શ્રી સ્વામિનારાયણના એક દિવ્ય લીલા ચરિત્ર સાથે. ત્યાં સુધી બધાને ખૂબ ભાવ, પ્રેમ અને હેતથી જાજા કરીને જય સ્વામિનારાયણ.